આગળ વાત કરીએ તો વડોદરાના ડેસર તાલુકામાં લાંબા સમયથી વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. ખેતી પર નિર્ભર જાંબુગોરવ, વાઘવા, વેજપુર, સરદારપુરા, દાજીપુરા, કુનપાડ, બેડપ, બારિયા, મઘઈજીના મુવાડા, જયસિંહપુરા, ચાવડાના મુવાડા સહિતના ગામોના ખેડૂતોના ખેતરો રણમેદાન બની ગયા છે. સામાન્ય રીતે આ સમયે કપાસ, તુવેર, બાજરી અને દિવેલા જેવા પાક લહેરાતા હોય છે, પરંતુ હવે જમીનો પડતર રહી છે. વેજપુર, વરસડા, મેરાકુવા, કોઠારા, રાતડિયા અને ડેસરના ખેડૂતોને પ્રથમ વરસાદ બાદ ખર્ચો કરી વાવણી કરી છે. બીજા વરસાદની ગેરહાજરીએ આશાઓ પર પાણી ફેરવ્યું છે.
અત્યારે ચોમાસું તો આખું ફેલ જ ગયું છે કે અનાજ કઈથી લાવીને પબ્લિકને બધાના ઘેર અનાજ મળી રહ્યો નહીં, બધા પાક નિષ્ફળ નીકળ્યા, વરસાદના છતાં પાક પાક્યો નથી. આ માટે કંઈક સરકાર અમારી સામું જુએ અને સરકારની કંઈક યોજનાને પબ્લિક પ્રજા સુધી મળી રહે તેવી કોઈક સહાય આપે તેવી મારી અપેક્ષા છે.
ચોમાસું વહેલો વરસાદ આવવાના કારણે જે ઉનાળુ બાજરી હતી એ ફેલ ગઈ. પછી વરસાદ સળંગ ચાલુ રહ્યો એટલે આ વરાપ ના મળે, વરાપ મળ્યો તો કોઈ પલાવ માર્યો, રોટરી મારી, દોતી મારી, એના પલણિયા પાડીને હવે દિવેલા મૂકવાની રાહ જોવા ખેડૂતો બેઠા છે. ને ઘાસચારો, બીજા બાજરી છે, તુવેર છે, મકાયા બાજરી, બધો પાક ફેલ ગયો. હવે એરંડા ઉપર આધારિત છે, એમાં જો વરસાદ ન આવે તો અમારું બિલકુલ આવનાર દિવાળી તહેવાર નિરાશાજનક હશે.